ભુજમાં રામી ગ્રુપ ઓફ હોટેલ્સ પર આવકવેરા વિભાગનો દરોડો. ભુજમાં આવેલી રામી the Srinivas palace હોટલમાં આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન. મુંબઈ અને ગુજરાત સહિતના અન્ય શહેરોમાં અનેક સ્થળોએ દરોડા. 10 શહેરોમાં 38 સ્થળોએ આવકવેરા વિભાગની કાર્યવાહી. રામી ગ્રુપ ભારતમાં 52 હોટલ ચલાવે છે. Story by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.